તો કબીરજી પણ કહે છે કે સત્સંગનો એ પ્રભાવ રહેલો છે અને નિત કરવા જેવો છે. જે વ્યક્તિ નિત સત્સંગમાં રહે એને ફાયદા થાય. આપણે અત્યારે સત્સંગ કેટલો ટાઈમ કરીએ છીએ, કેટલી વાર કરીએ છીએ? હા, વધુ મન આપણું ક્યાં રહેતું હોય છે? સત્સંગના ફાયદા થાય એમાં બે મત નથી, પણ લગાતાર સતત આપણું મન એમાં ડૂબ્યું પડ્યું હોય તો જ ફાયદો થાય. બાકી અત્યારે ગઈકાલે આપણે વાત કરી હતી કે ત્રણ પ્રહર ધંધો કરવાનો કે ચાર પ્રહર કે પાંચ પ્રહર ધંધો કરવાનો, ત્રણ પ્રહર કે ચાર પ્રહર નીંદ કરવાની, અને એક પ્રહર પણ, એક પ્રહરનો અડધામાં અડધો ભાગ પણ આપણે સત્સંગ ન કરીએ અને પછી કહીએ કે જલ્દી હવે છુટકારો થઈ જાય તો સારું. આમને આમ જલ્દી છુટકારો થાય એ તો જરાક તકલીફવાળું કામ છે. એટલે માણસને સત્સંગમાં તો હંમેશા રાચ્યા પાચ્યા રહેવાનું છે. સત્સંગ એટલે શું? આપણે વ્યાખ્યા વચ્ચે કરી હતી. ગમે ત્યાં બેઠેલા હોઈએ, વોકિંગ કરતા હોઈએ, ગુણવંતીબાઈ માસતીજી, સદગુણાબાઈ માસતી, વોકિંગ કરતા હોઈએ તે છતાં પણ રસ્તામાં પરમાત્માની વાતો ચાલતી હોય, પરમાત્માની વાતો ચાલતી હોય, પરમાત્માની વાતો ચાલતી હોય તો એને કહેવાય સત્સંગ. આપણે મંદિરમાં બેઠા હોઈએ, ધર્મસ્થળમાં બેઠા હોઈએ અને સંસારની વાટતા હોઈએ તો ભલે ને આપણે ધર્મસ્થળમાં બેઠા છીએ પણ ત્યારે સત્સંગ નથી. જો સંસારની વાતો ચાલતી હોય તો ત્યારે એને કુસંગ કહેવાય છે. સરસ મજાની વ્યાખ્યા કરી છે આપણા ભારતીય વિચારકે કે કુસંગ એટલે કુસંગ એટલે આપણે બીજાની પંચાત, સંસારની ચટણી વાટતા હોઈએ, બીજાની ચટણી વાટતા હોઈએ એ કુસંગ છે. ભલે ને સાધુ હોઉં, જો હું ચટણી વાટતો હોઉં બીજાની તો કુસંગમાં છું. અને ભલે ને માણસ કોઈક બેકાર માણસ રહેલો હોય પણ પરમાત્માની ચર્ચા કરતો હોય રાત અને દિવસ, જો કે બેકાર માણસ પરમાત્માની ચર્ચા કરે જ નહીં. હા, કામનો માણસ જ પરમાત્માની ચર્ચા કરે, પણ પરમાત્માની જે ચર્ચા કરે છે એ હંમેશા સત્સંગમાં રહે છે. અને ભગવાનની ચર્ચા તો કેટલા કલાક કરવાની હોય, કોઈ એનો છે જ નહીં સમય. સતત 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 ચાલુ હોય ચોવીસ કલાક. મીરાબાઈએ કીધું ને, બિસરું નહીં દિન રાતી, મેરો જન્મ જન્મ કો સાથી, મારો જન્મ જન્મનો તું સાથી છે અને હું રાત દિવસ તને વિસારતી નથી. એ મીરાબાઈ ત્રણસો ને સાઠ દિવસ અને દિવસ દરમિયાન ચોવીસે ચોવીસ કલાક શેમાં રહેતી હતી? સત્સંગમાં. બસ, જો કે અઘરું કામ છે.
ગોસ્વામી તુલસીદાસની વાત ચોપાઈને હું ફરી ફેરવું છું કે જ્યાં સુધી વ્યક્તિના પુણ્ય વધતા નથી ત્યાં સુધી વ્યક્તિને સત્સંગ કરવાનું મન રહેતું નથી અને સત્સંગનો જોગ મળતો નથી. પુણ્ય બઢે જબ મિલે સત્સંગા, જન્મ મરણ કા હોવે ભંગા. સત્સંગથી જન્મ મરણનો ભંગ થાય એ વાત સાચી, પણ ચોપાઈમાં કહે છે કે પુણ્ય બઢે જબ મિલે સત્સંગા, જ્યાં સુધી વ્યક્તિનો પુણ્ય વધેલો ન હોય, મબલખ જ્યાં સુધી વ્યક્તિ પાસે પુણ્ય ન હોય ત્યાં સુધી વ્યક્તિને સત્સંગનો જોગ જ મળતો નથી. જોગ મળે તો એ સત્સંગ કરી શકતો નથી. બહુ કઠણ કામ છે, બહુ કઠણ કામ છે. ગઈકાલે આપણે કેટલા પ્રશ્નો પૂછ્યા હતા? કેટલા પ્રશ્નો પર વિચાર્યું હતું? બધા બધા પ્રશ્નોનો જવાબ એક જ હતો. શું કરવું જોઈએ? સત્સંગ કરવું જોઈએ. બસ સત્સંગ કરતા રહો. અમે ઘણી વખત ધૂન બોલાવતા હોઈએ, સત્સંગની ધૂન છે. સત્સંગત સે સુખ મિલતા હૈ, જીવન કા કણ કણ ખિલતા હૈ, જીવન કા કણ કણ સત્સંગત સે સુખ મિલતા હૈ. સત્સંગથી આપણના જીવનના કણ કણ ખીલે, મજા આવે, આનંદ થાય. જો એના માટે પુણ્ય ખપ્યો, નહીં તો ઘણી વખત આપણે કહીએ કે અમને તો મજા નથી આવતી, અમને તો ઝોકા આવે છે, અમને તો બેચેની થઈ જાય છે સત્સંગમાં.
આજે કોઈને ઝોકા નથી આવતા.
શું વાત છે? હા,
હા,
તો આજે તમે ચાર ટેસવાળી આપી છે. બાકી સત્સંગમાં સત્સંગ કરવાથી આપણી ક્ષણ ક્ષણ આપણું કણ કણ ખીલતું રહેતું હોય, આપણે એકદમ પોરસાઈ જઈએ, ઉત્સાહમાં આવી જઈએ. સત્સંગત સે અજ્ઞાન ટલે, સત્સંગત અજ્ઞાન, સત્સંગત સે ભગવાન મિલે, સત્સંગત સે ભગવાન. સત્સંગમાં કેટલી તાકાત રહેલી છે કે સત્સંગ કરતા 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 શું મળી જાય? ભગવાન મળી જાય. એક માજીને લોટા પર બહુ પ્રેમ હતો. લોટો હશે, બહુ લગાવ થઈ ગયો હતો, ક્યાંય લોટો મૂકે નહીં, કળશો જ્યાં જાય ત્યાં, બને ત્યાં સુધી એ માજી સત્સંગમાં જતા ન હતા. કારણ કે માજીને એવી એવી મનમાં હતી માન્યતા કે સત્સંગમાં ઘણા લોકો ભેગા થાય, લોટો જ્યાં ત્યાં રાખું તો કોઈને કોઈ ઉપાડી જાય. એટલે એ માજી લોટા પર એટલો અનહદ મોહ રાખ્યો હતો. પણ કોકે કીધું મહાસતી ગુણવંતીબેન જેવાએ કે માજી તમે નવરા બેઠા છો, તમને રસોઈ બનાવવાનું નથી, તમને મહાજનના રસોડે તમે પ્રેમથી જમો છો, કાંઈ કામકાજ નથી, તો વ્યાખ્યાનમાં આવો ને, સત્સંગમાં આવો ને, કેવી સરસ મજાની ભાગવત કથા ચાલે છે. બહુ કીધું, દબાવી દબાવીને કીધું, ઘડીએ ઘડીએ કીધું. ઘણી વખત માણસોને ઘડીએ ઘડીએ કહીએ ને તો એક વખત કંટાળીને પણ આવે વ્યાખ્યાનમાં. હા, ઉઘરાણીને વરચાણી, ઉઘરાણી આપણે કરતા રહીએ તો વરચાણી, માણસ એક વખત વરચાઈને આવે કે આ નહીં તો મારા સાહેબ છોડશે નહીં, ઘડીએ ઘડીએ કયા કરશે. માજી ગયા સત્સંગમાં, લોટો સાથે હતો, ધૂન બોલાવે પણ ઘડીએ ઘડીએ લોટા પર નજર રાખે, આમ તાળી પાડીને ધૂન બોલાવે ને લોટા પર નજર રાખે, કોઈ ઉપાડી નથી ગયો ને. નહીં તો સત્સંગમાં એવા પણ લોકો આવતા હોય કે રાહ જોતા જ હોય કે ક્યાં કંઈક મળે છે માલ પાણી, એટલે ધૂન પણ બોલાવે છે, શ્રી કૃષ્ણમ શરણમ મમ અને શ્રી કૃષ્ણમ શરણમ મમ, અને લોટાને જોયા કરે છે. કથાકારને ખબર કે આ માજીને લોટા પર બહુ પ્રેમ છે, એટલે કથાકારે બીજા ત્રીજા દિવસે જ્યારે ભો પકડી લીધો ને માજીએ, કારણ કે ભો માણસ ન પકડે ને વ્યાખ્યાનો ત્યાં સુધી બોલાય નહીં બહુ, ત્યાં સુધી તો પ્રેમથી મીઠી મીઠી વાતો કરાય, બરાબર ભો પકડી લે પછી માણસને ફાયરિંગ કરાય, તમે શું સમજી રહ્યા છો. તો ભાગવત કથાકાર જે હતા એ બે પાંચ દિવસ તો સારું સારું બધું કથામાં કીધું, માજીના પણ વખાણ કર્યા કે આ માતાજી કેટલા નસીબદાર છે કે એમને આ ભાગવત કથામાં આવવાનું મન થયું, કેટલા સરસ રહેલા છે. આમ બહુ વખાણ કર્યા, બહુ વખાણ કર્યા. એટલે માજીને તાન ચડી ગયું કે વાહ ભાઈ વાહ, જો એકાદ બે ચાર દિવસ ભાગવત કથામાં આવી તો આ ગોર મહારાજ, આ કથાકાર મારી પ્રશંસા કરી રહ્યા છે, વખાણ કરી રહ્યા છે. અને માજી વખાણમાં ને વખાણમાં લોટા તરફની નજર ચુકાઈ ગઈ. અને પેલા ભાગવત કથાકારે કીધું હતું, માજી જરાક નજર આડી અવળી થાય ને એટલે લોટો શેરવી લેજો, આપણને મોહ ઘટાડવો છે એમનો. તો માજી જરાક બહુ તાનમાં આવી ગયા. વખાણ કોને ન ગમે? ખુશામત તો ખુદાને પણ પ્યારી હોય ને, પ્રશંસા કોને ન ગમે?
માજીએ કથા પૂરી થઈ એટલે નજર કરી લોટા તરફ, તો લોટો ગાયબ. માજી કહે, મેં વિચાર મેં પહેલેથી વિચાર્યું હતું કે કથામાં જવું જ નહીં, મારા કર્મ ફૂટ્યા, એ કથામાં આવી. જે લોટા પર મને બહુ પ્રેમ હતો, જીવની જેમ સાચવતી હતી, એ કોઈક પછી તો ગાળો થોડી આપી, ચીજ ઉપડે એટલે માણસ ગાળો આપે કે ના આપે, થોડી ગાળો આપી, શ્રોતાજનોને થોડી ગાળો આપી કે ભગવાનના નામે કથા સાંભળવાને નામે ચોરી કરવા આવે છે મેલા હાથના, આવું બધું બોલે છે. કથાકાર જે ભાઈને આ સૂચન કર્યું હતું એ ભાઈએ લોટો લઈ કરી અને કથાકારને આપી દીધો. માજી ચારે બાજુ લોટો શોધ્યો, ક્યાં લોટો મળ્યો નહીં. એટલે કેટલાને પૂછ્યું, ભરતભાઈ તમે લોટો લીધો છે? ભરતભાઈ હું શું કરું લોટો લઈને? હા, કપાર તમારો તમારો લોટો જાણે ને તમે જાણો. તો આવી રીતે માજીએ ઘણે ઠેકાણે તપાસ કરી પણ લોટો મળ્યો નહીં. તો કથાકાર પાસે ગયા. કથાકારને કહે છે, આ તમારી કથામાં આવી કરી અને મારો સવા લાખનો લોટો મેં ગુમાવ્યો, આ તમારી કથા? તો કથાકાર કહે છે, માજી શું થયું શું? કે કોક આ કથાના નામે ચોરી કરવા આવ્યો હતો તે લોટો મારો ચોરી ગયો. જીવની જેમ સાચવતી હતી લોટાને, એ લોટો ચોરી ગયો. પછી તો માજી છે એટલે થોડીક મંત્ર બંત્ર બધું સંભળાવે. હા, ઘણું કીધું. કથાકાર કહે છે, માજી કાંઈ વાંધો નહીં, ભગવાન પર ભરોસો રાખ્યો, જેણે ઉપાડ્યું છે ને એ આપી પણ દેશે, શાંતિ રાખો, તમે રોજ કથામાં આવો. કે મહારાજ શું કથામાં આવું, આવી રીતે કથામાં ચોરી થતી હોય તો કોને આવવાનું મન થાય? અરે માજી આવો તો ખરા, ચોરી થઈ છે, ચોરીનો માલ મળી જશે, કથામાં પ્રભાવ રહેલો છે કે ચોરાયેલો માલ મળી જાય. અને માજી બિચારા લોટાના લોભે કથામાં આવે છે. આ કથાકારને તો માજીને વાળવા હતા કે મોટી મોટી ઉંમરમાં પણ આ વળેલા નથી ને વાળીએ આપણે. આવે છે, લોટો નથી દેખાતો. વળી બીજા ત્રીજા દિવસે ગોર મહારાજ પાસે જઈને વાત કરી કે હજી તો લોટો ભગવાને આપ્યો નથી. આપશે, બધું આપશે, હરી હજાર હાથવાળો છે માજી, હજાર હાથવાળો તો ખપેથી આપે છે, લેનાર ખપે. માજી કહે ઠીક ઠીક, ભગવાન તો જો ભલો કરે, લોટો મિલી ને તો. અને કથા પૂર્ણાહુતિના આરે હતી. કથાકારે સમાપનનું બધું કીધું કે તમે સરસ રીતે કથા સાંભળી. ત્યાં ઈશારો કર્યો કથાકારે કે આ માજી જો હવે મને ઓડા ઓડા આયા, હા રખીએ જો થઈ.
તો જે હશે આસિસ્ટન્ટ, છાનો માનો ગુપચુપ લોટો લઈ ને માજીની પાસે રાખી દીધો. માજીના મગજમાં લોટો રમતો હતો, બીજો કોઈ રમતો ન હતો. અને કથાકારને એવું મનમાં હતું કે એના મનમાં રામ રમે અને લોટો હાલ્યો જાય, નહીં તો ગતિ બગડશે માજીની, જીવ ચાલ્યો જશે, આ લોટામાં જ જશે, બીજે ક્યાંય નહીં જાય. લોટો મળ્યો, દેખ્યો માજીએ, નાચ્યા ત્યાં કથામાં. ગોર મહારાજ જુએ છે કે માજી તો આજ બહુ ખુશ રહેલા છે, જે લોટો ગાયબ થઈ ગયો હતો લોટો મળી ગયો છે. પછી તો માજી ગીત ગાય છે જોર જોરથી, ભગવાનના કીર્તનની સાથે લોટાને પણ ભેળવી દીધો સાથે. આ વાત તો આમ મજાક જેવી છે, શું સમજીશું આ વાતમાં? હા, માણસને હે શું ઠીક છે, આપણે આ કથાનો મરમ તો નથી વિચારના, ઠીક જે હોય તે, પણ ઠીક માજી વળી તો ગયા. ક્યાં વળ્યા? સત્સંગમાં વળ્યા તો ખરા. લોટા પ્રત્યેનો જે ભાવ હશે કદાચ કથા કરે કીધું પણ હશે, માજી હવે લોટાને છોડો અને લગન રાખો ભગવાનમાં. આ લોટાથી શું વળ્યું? શાયદ આ સત્સંગમાં આવ્યા પછી માજીના વિચારોમાં પરિવર્તન પણ આવ્યું અને લોટા તરફથી વળ્યા અને લોટેશ્વર તરફ ગયા. લોટેશ્વર એટલે મહાદેવ, એ તરફ વળી ગયા. સત્સંગ છે આ તો કંઈક પરાક્રમ કરાવે માણસના જીવનમાં. સત્સંગ જેટલો સારો છે એનાથી વિરુદ્ધ કુસંગ એટલો જ ખતરનાક છે. આબાદીનું મૂળ હોય તો સત્સંગ અને બરબાદીનું જો મૂળ હોય તો કુસંગ. ગોસ્વામી તુલસીદાસજીએ પણ એ બાબતમાં ઘણી જ વાત કરી છે, સરસ. આપ અકારજ આપનો કરત કુસંગતિ સાથ, પાય કુલ્હાડા દેત હૈ મૂરખ અપને હાથ. જે માણસ ખરાબ વ્યક્તિઓ સાથે સોબત કરે છે એ પોતાના હાથે પોતાના પગ પર કુહાડો મારે છે, અકારજ કરે છે. અકારજ એટલે ખરાબ કરી રહ્યો છે. કુસંગતિ ખરાબ, સત્સંગ સુંદર. એટલે કુસંગથી જેટલા છેટા રહેવાય એટલા છેટા રહેવા જેવું છે. હમણાં હમણાં એક વિચારકે કીધું કે મહારાજ સાહેબ, જુવાન છોકરાઓ મંદિરમાં ના આવે તો કાંઈ વાંધો નહીં, ધર્મ સ્થળમાં ના આવી શકે તોય કાંઈ વાંધો નહીં, કારણ કે હમણાં જુવાનોની પરિસ્થિતિ જરાક અલગ રહેલી છે. મહેશભાઈનો નમન, બિચારો ત્રણ વાગે ડ્યુટી પર ચડે બપોરે અને બાર વાગે રાતના છૂટે.
શું હાલત છે છોકરાઓની બિચારાઓની?
ત્રણ વાગે ત્રણ વાગે છૂટે.
હા, રાતના પરોઢીએ પરોઢીએ ત્રણ વાગે છૂટે. હવે બિચારો કેવી હાલત હશે જુવાનોની. એક એ ભણવા તરફ બહુ સમય આપે, કેટલો સમય આપે ભણવા માટે, કેટલો, લગભગ મોટા મોટા વર્ષો, સારા સારા વર્ષો શેમાં જાય? ભણવામાં. બિચારા પચીસ સત્યાવીસ વર્ષના થાય ત્યાં સુધી ભણતા રહે, ભણતા રહે, ભણતા રહે, અને પછી કોઈક ડિગ્રી મળે એટલે કોઈ કંપનીમાં જોડાય, સારા પેકેજ મળતા હોય, મળે ને, સારા પેકેજ મળે. પણ એ છોકરાઓ બિચારા ક્યારે ધર્મ કરે, ક્યારે સત્સંગ કરે, ક્યારે પૂજા પાઠ કરે, શું કરે, ક્યારે શું કરી શકે છે જિંદગી? આ સરસ મજાની લાઈફ આમાં પસાર થઈ જાય. અને પછી આ વિદેશી કંપનીઓ તો એવી છે, માણસને નચોવી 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 ને પછી ફેંકી દે. રાજી થઈએ આપણે, પેકેજ બહુ સરસ છે, નીચોવી નાખે છોકરા. અમે બેંગ્લોરમાં હતા ત્યારે ઘણા જુવાન છોકરાઓ આવતા કહેતા, મારા શ્રી તબિયત નથી રહેતી. કોઈ કહે છે જુવાન સારણગાંઠની બહુ તકલીફ છે, કોઈ કહે છે મને કમરની બહુ તકલીફ છે, કોઈ કહે છે મને કાંઈ તકલીફ છે. હવે બિચારા જુવાન હોય, ચડતી લોહી હોય, ભણી ભણીને બિચારા થાકેલા હોય અને પછી જોબમાં કાંઈ સમય સચવાય નહીં, ક્યારે બિચારા ખાય. હવે એને આપણે કહીએ વ્યાખ્યાન સાંભળવા આવો, હે ક્યાં વ્યાખ્યાન? અને આ બધું કાંઈ થતું ન હોય એટલે બિચારા ધર્મની વાતોથી વંચિત થતા જાય, બહુ વંચિત થતા જાય. જોકે જુવાન છોકરાઓ બીજી પ્રવૃત્તિ કરતા હોય છે, પણ ધર્મ સંસ્કારોથી ઘણા વંચિત હોય. એને જૈન ધર્મ વિશે કાંઈ માહિતી ન હોય, જીવન વિશે પણ ઓછી માહિતી હોય. કહે છે ઘણા છોકરાઓ કે મારે શ્રી ખરેખર એમ જ ક્યારેક લાગે છે કે અમે ભણ્યા પણ કમાવા માટે અને કમાઈએ છીએ કેવલ પૈસા ભેગા કરવા માટે. શું આ લાઈફ છે અમારી? સારી પણ લાગે ઘણા મા બાપને, કારણ કે ગરીબ મા બાપ હોય, પછી છોકરો બહુ ભણે, ભણાવે, ખેતરો બેતરો વેચી, ઘર બર વેચીને પછી સારો પેકેજ મળે, પણ એ છોકરાઓની દશા તો જરાક વિચિત્ર છે જ. હવે તમે અત્યારે સ્થાનકોમાં કે ધર્મસ્થળમાં કે મંદિરમાં દેખાશો, પછી ભવિષ્યમાં તો શું થશે કાંઈ ખબર? આપણે ભવિષ્ય વેતા તો છીએ નહીં કે આગાહી કરીએ, પણ ભવિષ્ય કાંઈક ડામાડોલ તો લાગે છે એમ. આ બિચારા મોટા માજીઓ અત્યારે આપણને દર્શન થાય એમના, એમને સૂઝે કાંઈક ચાલો આપણે પૂજાપાઠ કરીએ, વ્યાખ્યાન વ્યાખ્યાન સાંભળીએ, કાંઈક તપજપ કરીએ. હવે તો છોકરાઓની દશા બહુ ખરાબ છે. તમારા બાજુમાં બારા ગામ છે, એના બિલ્ડર પૂનામાં રહે છે, પ્રવીણાબેનને ખબર જ છે, ધીરેન દંડુ. એ કહેતા હતા મારા સાહેબ પરિસ્થિતિ બહુ ખરાબ છે, હવે અમે બિલ્ડિંગો બાંધીએ છીએ ને એમાં રસોડો છે જ નહીં,
નો કિચન.
નો કિચન. અને ચંદ્રકાંતભાઈ સાથે ધીરેનભાઈએ ચર્ચા કરી કે ચંદ્રકાંતભાઈ આપણો કલ્ચર ક્યાં જશે કાંઈ ખબર નથી પડતી, કિચન જ નહીં, જોબ કરવાનું અને
પેકેજ મંગાવવાનું, પાર્સલ મંગાવવાનું,
શું કરવાનું, પાર્સલ મંગાવવાનું.
સ્વિગી, ઝોમેટો.
ઓહ, શું દશા થશે ખબર નહીં. જો કે વ્યવસ્થા સારી પણ કહેવાય આમ એકંદરે કે અગ્નિકાયના જીવોને રાહત મળી, હા, વનસ્પતિકાયના જીવોનું છેદન ભેદન બંધ થઈ ગયું, પણ આખું કલ્ચર શું થઈ ગયું?